lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 1/7/2024 સોમવાર. mesh rashi. mesh rashi વડે આજે શું કરવું જોઈએ? mesh rashi વડે આજે દિવસની શરૂઆત માતાના આશીર્વાદ લઈને કરવી જોઈએ અને મહાદેવના દર્શન અવશ્ય કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં કાળા બાલ સાથે ઉઘાડા માથે ફરવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ગાયના દૂધમાં સફેદ સુગંધિત ફૂલ નાખવું જોઈએ અને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ડરવાનું નથી. આજે કદાચ તમને ધંધામાં લોસ જવાની શક્યતા, પૈસા ગુમાવવાની શક્યતા છે, પણ ડરવાનું નથી. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ પોતાની આસપાસના નાના મોટા છોડને પાણી પીવડાવી ને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાતચીતમાં અપશબ્દનો ઉપયોગ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે વડના ઝાડને મીઠું પાણી ચડાવવું જોઈએ અને કંકુનો ચાંદલો અવશ્ય કરજો. આજે શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી દૂર રહેવાનું નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ છે ને જે દિવસની શરૂઆત માતાને પગે લાગીને આશીર્વાદ લેવા જોઈએ અથવા મહાદેવના આશીર્વાદ લેવા જોઈએ અને આજે સાવધાન રહીને તૈયાર રહેવાનું છે. સાવધાની સાથે તૈયારી રાખવાની, કારણ આજે સારામાં સારી તક તમારી સામે આવતી દેખાય છે, જેને ઝડપવા માટે તૈયારી રાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના ઘરમાં ગુગળ લોબાનના ધુમાડા કરવા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે આપણી આજુબાજુ જે પેલા કૂતરા રહેતા હોય ને એને દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ તરફની લાંબી યાત્રાઓ ન કરવી. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે વિધવા સ્ત્રી જે મોટી ઉંમરની હોય એને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામને સરળ બનાવવા માટે કાયદાના નિયમનો ભંગ કરવો નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ગાયના દૂધમાંથી ખીર બનાવવી જોઈએ અને ખીરમાં છે ને ખડી સાકર નાખજો. ખાંડની જગ્યાએ સાકર નાખીને ખીર બનાવી અને આ ખીર કોઈ ગરીબને પીવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના ઘરના સભ્યો સાથે જુઠ્ઠી વાતો કરવી નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે શિવ મંદિરમાં ભગવાનનો અભિષેક કરવો જોઈએ ને માતા પાર્વતી સામે સુગંધિત અગરબત્તી સળગાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટી જગ્યા પર સમયનો બગાડ નહીં કરતા. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે પોતાના ચરિત્ર પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂની સંપત્તિઓ વેચવાની નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ છે ને આજે chandra ની વસ્તુ દાન કરવી જોઈએ. દૂધ, ચોખા, સફેદ રેશમી વસ્ત્ર, આવી વસ્તુઓ તમારે કોઈને દાનમાં આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે રૂપિયા વ્યાજે લેવા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે નોકરી ધંધાની જગ્યા પર સમયસર હાજર થવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઓવર સ્પીડમાં વાહન ચલાવવાનું નથી અને વાહન ચલાવતી વખતે બેદરકારી રાખવાની નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.